નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AK sir physics YouTube ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર એકની આપણે જે શરૂઆત કરી હતી એનો લેક્ચર નંબર બે આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ. ગયા લેક્ચરની અંદર આપણે વિદ્યુત ભારની સમજૂતી માટેનો અભ્યાસ કર્યો હતો. આ વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, ત્યાંથી તમે આ વિડીયોને સારી રીતે જોઈ અને સમજી શકો છો. આજના લેક્ચરની અંદર વિદ્યુત ભારના ગુણધર્મોની આપણે ચર્ચા કરીશું. શરૂઆત કરીએ વિદ્યુત ભારોના ગુણધર્મોની. પહેલો ગુણધર્મ છે વિદ્યુત ભારોનો સરવાળો, બરાબર? એના પહેલાં એ જાણી લઈએ કે વિદ્યુત ભાર એ અદિશ રાશિ છે, એનું ફક્ત મૂલ્ય જ મળશે આપણને, એની દિશા હોતી નથી. વિદ્યુત ભાર છે એ કણનો આંતરિક ગુણધર્મ છે. હવે વાત કરીએ વિદ્યુત ભારોના સરવાળાની, તો કહી શકાય કે વિદ્યુત ભારોનો વાસ્તવિક સંખ્યાની જેમ તમે સરવાળો કરી શકો છો. દાખલા તરીકે અહીં જુદા જુદા વિદ્યુત ભારોના મૂલ્યો આપણે ધ્યાનમાં લીધેલા છે. ક્યુ વન બરાબર પ્લસ વન, ક્યુ ટુ બરાબર પ્લસ ટુ, ક્યુ થ્રી બરાબર માઇનસ થ્રી અને ક્યુ ફોર બરાબર પ્લસ ફોર જેવો વિદ્યુત ભાર તમને આપેલો હોય, બરાબર? આપણે એક ઉદાહરણ લઈએ. હવે આનો એકમ તમે કોઈ પણ જે તે એકમમાં તમને દર્શાવેલો હોય, જેમ કે માઇક્રો coulomb છે, નેનો coulomb છે, પીકો coulomb છે, જે તે એકમમાં તમને આ વિદ્યુત ભાર આપેલો હોય એ એકમમાં તમે આને દર્શાવી શકો. આપણે ફક્ત મૂલ્યને ધ્યાનમાં લઈને આગળ વધીએ. તો આનો જેવી રીતે તમે રેગ્યુલર સરવાળો કરો છો એ પ્રમાણે સિગ્મા ક્યુની કિંમત કેટલી લખાય? તો પ્લસ ફોર. આ પ્રમાણે તમે વાસ્તવિક સંખ્યાની જેમ વિદ્યુત ભારોનો પણ સરવાળો કરી શકો છો. કહી શકાય કે કોઈ પણ તંત્ર પરનો કુલ વિદ્યુત ભાર એ તંત્રની અંદરના જુદા જુદા બિંદુઓ આગળના ધન અને ઋણ વિદ્યુત ભારોના બૈજિક સરવાળા જેટલો હોય છે, જે હમણાં આપણે અહીંયા જોઈ ગયા છીએ, બરાબર? તો પહેલો જે ગુણધર્મ હતો એ હતો કે વિદ્યુત ભારોનો તમે વાસ્તવિક સંખ્યાની જેમ સરવાળો કરી શકો છો. મિત્રો, બીજો ગુણધર્મ છે વિદ્યુત ભારનું સંરક્ષણ થાય છે, બરાબર? એનું કથન લખી શકાય કે વિદ્યુતની દ્રષ્ટિએ કોઈ અલગ કરેલું તંત્ર હોય તો એ તંત્રમાં કુલ વિદ્યુત ભાર સમયની સાથે હંમેશા અફળ રહે છે, અચળ જળવાઈ રહે, એની કિંમત બદલાય નહીં. એનો અર્થ એવું કરી શકાય કે જ્યારે બે પદાર્થોના ઘર્ષણની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે એક પદાર્થ પરનો વિદ્યુત ભાર બીજા પદાર્થ પર સ્થાનાંતર પામે છે, એટલે કે ફક્ત એનું સ્થાન બદલાય છે એક પદાર્થ પરથી બીજા પદાર્થ પર. પણ યાદ રાખીશું કે કોઈ નવો વિદ્યુત ભાર ઉત્પન્ન કે વિનાશ પામતો નથી. બરાબર? અહીં એક ઉદાહરણ લઈને સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. દાખલા તરીકે એક કાચનો સળિયો આપણને આપેલો હોય, એના ઉપર હાલ વિદ્યુત ભાર તટસ્થ છે, એટલે કે જેટલો ધન વીજભાર અહીં પડેલો હોય એટલો જ સામે ઋણ વીજભાર પડેલો છે. માટે આવી પરિસ્થિતિને તમે તટસ્થ પરિસ્થિતિ કહી શકો, વિદ્યુત ભારની દ્રષ્ટિએ તટસ્થ પદાર્થ કહી શકાય. એ જ પ્રમાણે અહીં રેશમનો ટુકડો પણ તમને તટસ્થ પરિસ્થિતિમાં આપેલો છે. હવે જ્યારે આ બે પદાર્થોનું ઘર્ષણ કરાવવામાં આવશે તો ઘર્ષણની પ્રક્રિયાથી શું થશે? તો અહીં કોઈ એક પરના ઋણ વિદ્યુતભાર બીજા પર ટ્રાન્સફર થશે, બીજા ઉપર સ્થાનાંતરણ પામશે. તો આ કાચ અને રેશમના ટુકડાને, કાચનો સળિયો અને રેશમનો ટુકડો જ્યારે એકબીજા સાથે ઘર્ષણ પામશે ત્યારે એવું જોવા મળશે કે કાચના ટુકડા પરના જે ઋણ વીજભાર છે એ રેશમના ટુકડા પર અમુક પ્રમાણમાં ટ્રાન્સફર કરશે, સ્થાનાંતર કરશે. બરાબર? તો પરિણામે આપણે જોઈ શકીએ કે આની અંદર ત્રણ વધારાના ઇલેક્ટ્રોન કાચના સળિયા પરથી રેશમના ટુકડા ઉપર સ્થાનાંતર પામ્યા અને આવું થવાથી કાચના સળિયા ઉપર ત્રણ ધન વિદ્યુતભાર ખુલ્લા થયા. તો આ પ્રમાણે કાચનો સળિયો જે છે એ ધન વીજભારિત બન્યો અને રેશમનો ટુકડો છે એ ઋણ વીજભારિત બન્યો. પણ વિદ્યુતભારના સંરક્ષણ પ્રમાણે આપણે અહીં ક્લિયર કહી શકીએ કે આ બંને વડે તૈયાર થયેલું જે તંત્ર છે, આ જે તંત્ર તૈયાર થયેલું છે એ તંત્રમાં પહેલાં પણ આના ઉપર પાંચ પ્રોટોન અને પાંચ ઇલેક્ટ્રોન અને એ જ પ્રમાણે આની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ, છ અને પાંચ અગિયાર, અગિયાર પ્રોટોન હતા તંત્રની અંદર અને અગિયાર ઇલેક્ટ્રોન હતા. ઘર્ષણની પ્રક્રિયા પછી પણ આની અંદર અગિયાર પ્રોટોન અને અગિયાર ઇલેક્ટ્રોન જ રહેલા છે. માટે આ તંત્ર વિદ્યુતની દ્રષ્ટિએ તમારું તટસ્થ તંત્ર કહેવાય. તો આને વિદ્યુત ભારના સંરક્ષણનો નિયમ કહી શકાય. બરાબર? દાખલા તરીકે એક ન્યુટ્રોન પ્રોટોન અને ઇલેક્ટ્રોનમાં રૂપાંતરણ પામતો હોય તો અહીં ન્યુટ્રોનને આપણે એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોનમાં રૂપાંતરણ પામતો જોઈએ તો એની અંદર આ ન્યુટ્રોનનો વીજભાર ઝીરો છે, પ્રોટોન પરનો વીજભાર પ્લસ વન છે અને ઇલેક્ટ્રોન પરનો વીજભાર માઇનસ વન છે. તો શરૂઆતમાં ઝીરો હતો અને પ્રક્રિયા થયા પછી પણ plus one plus minus one, તો જમણી બાજુનો સરવાળો પણ મિત્રો જોઈ શકો છો શૂન્ય જ થાય છે. એટલે પહેલાં એના પરનો જે વીજભાર હતો શૂન્ય, એ જ વીજભાર તમને પ્રક્રિયા થયા પછી પણ મળે છે. માટે આ પ્રક્રિયાથી સમજી શકાય કે અહીં વિદ્યુત ભારનું સંરક્ષણ થઈ રહેલું છે. બરાબર?
હવે વાત કરીએ એનો ત્રીજો ગુણધર્મ છે વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. પ્રયોગો દર્શાવે છે મિત્રો કે પદાર્થનો કુલ વિદ્યુતભાર, કોઈ નવો વિદ્યુતભાર કેપિટલ ક્યુ હોય, એ હંમેશા મૂળભૂત એટલે કે એનો જે લઘુત્તમ વિદ્યુતભાર ઈ છે એના પૂર્ણ ગુણાંક જેટલો હોય છે. નવો વિદ્યુતભાર કોઈ ક્યુ તૈયાર થતો હોય તો એ કેટલો હોઈ શકે? તો એ મૂળભૂત વિદ્યુતભારના એન ગુણાંક જેટલો, એટલે કે પૂર્ણ ગુણાંક જેટલો હોય છે. ક્યુ એ નવો વિદ્યુતભાર તૈયાર થાય છે. ઈને આપણે મૂળભૂત વિદ્યુતભાર એટલે કે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત coulomb મૂલ્ય ધરાવતો ઇલેક્ટ્રોન અને પ્રોટોન પરનો વિદ્યુતભાર કહી શકીએ, જ્યાં એનની કિંમત થશે plus or minus one two લઈ અને એન સુધીની. મિત્રો, વિદ્યુતભારના ક્વોન્ટમીકરણનું સૌ પ્રથમવાર સૂચન કરનાર વૈજ્ઞાનિકનું નામ હતું આર એ મિલિકન. પ્રયોગો દ્વારા આર એ મિલિકને વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની માહિતી આપેલી હતી, બરાબર. હવે મિત્રો વાત કરીએ કુલંબના નિયમની. કુલંબનો નિયમ પહેલાં આપણે એના અદિશ નિયમની ચર્ચા કરીશું અને ત્યાર પછી કુલંબના સદિશ નિયમની ચર્ચા કરીશું. તો કુલંબે જ્યારે બે વિદ્યુતભારો ક્યુ વન અને ક્યુ ટુ એકબીજાથી આર અંતરે રહેલા હોય ત્યારે એમની વચ્ચે પ્રવર્તતું વિદ્યુત બળ કેટલું હશે એ બળ શોધવા માટેનું સૂત્ર આપેલું હતું. કુલંબના મત અનુસાર એમણે જણાવ્યું કે બે વિદ્યુતભારો જો બિંદુવત હોય, યાદ રાખીશું કન્ડિશન, બે બિંદુવત વિદ્યુતભાર અને સાથે સાથે સ્થિર પડેલા હોય, તો આવી કન્ડિશનમાં રહેલા વિદ્યુતભાર માટે કુલંબે નિયમ આપ્યો કે એમની વચ્ચે પ્રવર્તતું આકર્ષી અથવા તો અપાકર્ષી બળ. આપણે જાણીએ છીએ કે બે સજાતીય વિદ્યુતભારો હોય, સજાતીય વિદ્યુતભારો એટલે પ્લસ પ્લસ અથવા તો માઇનસ માઇનસ, એમની વચ્ચે શું થાય? અપાકર્ષણ થાય. અને વિજાતીય વિદ્યુતભાર હોય, વિજાતીય વિદ્યુતભાર હોય પ્લસ સામે માઇનસ હોય, તો આવી કન્ડિશનમાં એમની વચ્ચે આકર્ષણ થશે, આકર્ષણ થાય. તો જ્યારે બે વિદ્યુતભારોને એકબીજાથી આર અંતરે મૂકેલા હોય તો કુલંબે જણાવ્યું કે આ બંને વચ્ચે લાગતું વિદ્યુતીય બળ, જેને આપણે એફ ઈ વડે દર્શાવીએ, એ બંને વિદ્યુત ભારોના મૂલ્યના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે. તો એક સ્ટેટમેન્ટ coulomb તરફથી આવું મળેલું. સાથે સાથે એણે જણાવ્યું કે વિદ્યુતીય બળ જે છે એ એમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બીજું સ્ટેટમેન્ટ મળ્યું. તો આ બંનેને કમ્બાઈન કરીને લખી શકાય કે એફ ઈ ચલે છે Q one Q two upon R square, બરાબર? હવે પરંપરાઓ મુજબ અહીં ચલે છે દૂર કરીએ એટલે મિત્રો આપણને બરાબર કરી એક અચળાંક મળશે અને એ અચળાંક આપણે કુલંબીય અચળાંક કે વડે દર્શાવીશું. તો સૂત્રને તૈયાર કરીએ, એફ ઈ બરાબર K Q one Q two upon R square, સમીકરણ નંબર ત્રણ. આ જે સમીકરણ તૈયાર થયું એ કુલંબનું એક આકર્ષી અથવા તો અપાકર્ષી બળ શોધવા માટેનું વિદ્યુતીય બળનું સૂત્ર તૈયાર થયું, જેને કુલંબીય બળનું સૂત્ર પણ કહી શકાય, કુલંબના નિયમ પરથી મળતું હોવાથી. થોડાક આગળ વધીએ આપણે તો કુલંબીય અચળાંક જે કે આપેલો છે, એસઆઈ એકમ પદ્ધતિમાં એસઆઈ એકમ પદ્ધતિમાં અચળાંક કેને one upon four pi epsilon zero વડે દર્શાવવામાં આવે છે. One upon four pi epsilon zero વડે દર્શાવવામાં આવે છે એસઆઈ એકમ પદ્ધતિમાં. મિત્રો યાદ રાખીશું કે નું મૂલ્ય છે નવ ગુણ્યા દસની નવ ઘાત, એનો એકમ લખી શકાય. આમાંથી એન કેને કરતા કરશો તો newton metre square, newton metre square per coulomb square, એ પ્રમાણે એનો એકમ અહીં લખી શકાય newton metre square per coulomb square. અહીં એપ્સેલોન ઝીરો જે લખાયેલો છે એ છે શૂન્ય અવકાશની શૂન્ય અવકાશની પરમિટિવિટી પરમિટિવિટી બરાબર. આની કિંમત યાદ રાખીશું આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ બાર ઘાત. એનો એકમ એટલે કેનો વ્યસ્ત એકમ થશે, લખી શકાય coulomb square per newton metre square. કુલંબનો વ્યસ્ત એકમ એ આપણા એપ્સેલોન ઝીરોનો એકમ થશે. પારિમાણિક સૂત્ર મિત્રો આના ઉપરથી બનાવી શકાય. કેનું પારિમાણિક સૂત્ર બનાવવાનું થાય તો ન્યૂટન માટે આપણે જાણીએ છીએ M one L one T minus two, metre square માટે એલ ટુ લખીશું અને છેદમાં coulomb સ્ક્વેર માટે આપણે લખીશું ક્યુ ટુ અથવા તો A two T two, A અને ટીના સંદર્ભમાં. સાદુરૂપ આપતા આપણે મેળવી શકીએ M one L three T minus four અને એ માઇનસ ટુ, જે કેનું પારિમાણિક સૂત્ર થયું. આ કેનું પારિમાણિક સૂત્ર થયું. અને એ જ પ્રમાણે જો એપ્સાઇલોન ઝીરોનું પારિમાણિક સૂત્ર લખવાનું થાય તો કેનું વ્યસ્ત પારિમાણિક સૂત્ર એટલે કે M minus one, L minus three, T four અને એ ટુ, જે એપ્સાઇલોન ઝીરોનું પારિમાણિક સૂત્ર તૈયાર થયેલું કહેવાય છે, બરાબર? હવે મિત્રો વાત કરીએ આગળ કે જો માધ્યમમાં માધ્યમમાં આપેલા વિદ્યુત ભારોને મૂકવામાં આવે, આપેલા વિદ્યુત ભારોને મૂકવામાં આવે ત્યારે લાગતું બળ આપણે લખી શકીએ એફ એમ બરાબર, સૂત્ર અહીં એ જ લખીશું, K dash Q one Q two upon R square. K dash એટલા માટે લખ્યો કે શૂન્ય અવકાશમાં લાગતું જે બળ હતું ત્યાં કેની જગ્યાએ આપણે મૂકીશું one upon four pi epsilon zero Q one Q two upon R square. આ જે કિંમત મળી એ કિંમત હતી મિત્રો એફ ઈની, અને હવે જે એફ એમની કિંમત લખવાના એ કિંમત આપણને અહીં મળશે one upon four pi epsilon Q one Q two upon R square, જ્યાં એપ્સાઇલોન છે એ માધ્યમની પરમિટિવિટી થશે, માધ્યમની પરમિટિવિટી જે માધ્યમ પ્રમાણે તમને આપવામાં આવશે, પ્રોવાઈડ કરવામાં આવશે. તો હવે માધ્યમનું જે સૂત્ર મળ્યું એ અને જે શૂન્ય અવકાશનું અહીં સૂત્ર આપેલું હતું એમની વચ્ચે બળનો તફાવત કેટલો હોઈ શકે, કોણ કોના કરતાં વધારે ચડિયાતું હોય, બરાબર? સમીકરણ નંબર અહીં આપી દઈએ ચાર, સમીકરણ ત્રણ અને ચારનો ગુણોત્તર લેતા, સમીકરણ ત્રણ અને ચારનો ગુણોત્તર લેતા F E upon F M બરાબર, જ્યારે ગુણોત્તર લઈશું ત્યારે આપણને સૂત્ર મળશે એપ્સાઇલોન અપોન એપ્સાઇલોન ઝીરો. આ સૂત્રનો આ સૂત્રની સાથે ગુણોત્તર લઈશું, બરાબર? ફરી એકવાર કહું છું, જ્યારે તમે આ સૂત્રનો આ સૂત્રની સાપેક્ષે ગુણોત્તર લેશો ત્યારે તમને જે રિઝલ્ટ મળશે એપ્સાઇલોન અપોન એપ્સાઇલોન ઝીરો મળશે, એના બરાબર લખી શકાય એપ્સાઇલોન આર અને એના બરાબર લખીશું કેપિટલ કે. એપ્સાઇલોન આરને કહેવામાં આવશે સાપેક્ષ પરમિટિવિટી. શું કહેવામાં આવશે? સાપેક્ષ પરમિટિવિટી, બરાબર? અને જે કે આપેલો છે એને કહીશું આપણે ડાય ઇલેક્ટ્રિક અચળાંક, ડાય ઇલેક્ટ્રિક અચળાંક, ડાય ઇલેક્ટ્રિક અચળાંક કહેવામાં આવશે, જે માધ્યમ પર આધાર રાખે છે. તો દાખલા તરીકે કોઈ માધ્યમનું તમને ડાયઇલેક્ટ્રિક અચળાંકનું મૂલ્ય બે આપેલું હોય, કેરોસીન છે, ગ્લિસરીન છે, આવા કોઈ માધ્યમની અંદર આવા વિદ્યુતભાર મૂકેલા હોય, તો એવી કન્ડિશનમાં હવે શૂન્ય અવકાશ અને માધ્યમમાં લાગતા બળ વચ્ચે કેવો સંબંધ રહેશે? તો લખી શકાય F E upon F M બરાબર કે. તો F E upon F M બરાબર ટુ માટે મળતું માધ્યમનું બળ એફ એમ બરાબર કરતા કરશો તો એફ ઈ બાય ટુ જેટલું મળશે. આવું કહી શકાય. આના ઉપરથી સંબંધને જોઈને તમે એવું કહી શકો કે શૂન્ય અવકાશમાં લાગતા બળમાં કંઈક ઘટાડો થયા પછી તમને માધ્યમમાં લાગતું બળ મળશે. તો આ પ્રમાણે કુલંબનો અદિશ નિયમ તમે સમજાવી શકો અને હવે પછીના નેક્સ્ટ વિડીયોની અંદર કુલંબના સદિશ નિયમની ચર્ચા કરીશું. અદિશ નિયમની અંદર ફક્ત એના મૂલ્યની વાત કરી અને આવતા સદિશ નિયમની અંદર એની દિશા સાથેની ચર્ચા થશે. Okay, thank you.